હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? My profit point ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે 10/04/2024 અને બુધવારનો દિવસ. બજારની અંદર રોનક જોવા મળશે, આ ટોપિક ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, આજે બજારની અંદર લગભગ 80થી 85 પોઈન્ટ ગિફ્ટ નિફ્ટી પ્લસ બતાવી રહી છે. એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે બજાર ઉપરની સાઈડે ટ્રેડ કરશે ખુલતાની સાથે. હવે ધીમે ધીમે તમે એક વસ્તુ માર્ક કરજો, ધીમે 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 એફઆઈઆઈની ખરીદી આવવા માંડી છે. આ એક ખાસ પોઈન્ટ માર્ક કરજો. એફઆઈઆઈએ પાછી ધીમે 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 ખરીદારી શરૂ કરી દીધી છે. રોજ 1000 1500, 1000 1500 પોઈન્ટ પ્લસ ખરીદી કરીને ચાલે છે. તો એનો મતલબ એ થયો કે હવે બજારમાં ધીમે ધીમે રોનક પાછી આવશે. જે શેર્સ મેં પહેલાં પણ વાત કરેલી કે આજે તમે અમુક શેર્સ વિશે વાત કરેલી કે વેદાંતા લિમિટેડ સાલું ગજબની તેજી જોવા મળી. મેં 270ની આસપાસ ચાલતું હતું ત્યારે તમને રિકમેન્ડ કરેલું. આજે 338 રૂપિયાનો ક્લોઝ આવેલો છે. ગજબ ગજબ તેજી. કેમ આવી તેજી એ તમારા મગજમાં પ્રશ્ન હશે, કારણ કે એનો એક બિઝનેસ નથી, એના 3થી 4 બિઝનેસ ચાલે છે. એક તો જે એનો સ્ટીલનો બિઝનેસ છે, કોપરનો બિઝનેસ છે, આયરન ઓરિંગનું બિઝનેસ છે, અને ચોથો મેન બિઝનેસ એનો એ છે કે ક્રૂડ ઓઇલ જે રિલાયન્સ અને ઓએનજીસી કરે છે એ જ કામ પાછું વેદાંતાએ કરે છે. જો કોઈને ખબર ના હોય તો કહી દઉં, વેદાંતા limited A oil and gas સેક્ટરનું પણ અંદર ઇન્ક્લુડ છે, એટલે ક્રૂડ પણ ઉત્પાદન કરે છે. હવે ક્રૂડ વધ્યું એટલે એનામાં સ્વાભાવિક છે તેજી આવશે. કદાચ તમને ખબર ના હોય તો કહી દઉં કે વેદાંતા એની અંદર વેદાંતા એક ક્રેન ઇન્ડિયા કરીને એક પહેલાં લોન્ચિંગ થયેલો આજથી 8-10 વર્ષ પહેલાં. 8-10 વર્ષ પહેલાં ક્રેન ઇન્ડિયા એક શેર ચાલતો હતો, એને આખી આખી ટેક ઓવર કરી લીધેલી વેદાંતાએ. અને વેદાંતાનું પહેલાં નામ હતું સ્ટરલાઇટ ટેકનોલોજી.
સોરી, સ્ટરલાઇટ ઇન્ડસ્ટ્રીઝ, ટેકનોલોજી નહીં, સ્ટરલાઇટ ઇન્ડસ્ટ્રીઝ. એનો મેન બિઝનેસ કોપર, કોપર ઉપર જબરદસ્ત એનું કામકાજ છે, પકડ બી જબરદસ્ત પકડ છે અને વૈશ્વિક ધાતુઓમાં એ કોપરમાં એની મોનોપોલી છે. એટલે મિત્રો, વેદાંતા લિમિટેડ એક ધ્યાન રાખ્યું હોત તો તમને એમાં થોડા પૈસા સારા મળત અને ફ્રન્ટલાઇન સ્ટોક્સ છે, સારો એવો અત્યારે હાલ તો વધી ગયો છે, એટલે અત્યારે થોડું ઘટાડો આવે તો એડ કરજો, બાકી એને અત્યારે તમે નિગ્લેક્ટ કરજો. બીજી વસ્તુ કે તમે જો ખરીદારી કરવાની તમારી હજુ પણ ઈચ્છા થતી હોય તો ફ્રન્ટલાઇન સ્ટોક્સમાં જ ખરીદી કરજો. બને ત્યાં સુધી હમણાં સ્મોલ કેપ, મિડ કેપ હોય એ બધા શું થાય છે, બજાર પ્લસ જાય છે પણ એ લોકો નીચે આવે છે, એટલે તમારો પોર્ટફોલિયો તો પાછો વધે જ નહીં. એટલે હંમેશા તમારા પોર્ટફોલિયોની અંદર 70% ભાગ ફ્રન્ટલાઇન શેર્સનો રાખવાનો, બાકીના 15% મિડ કેપ અને બાકીના 15% સ્મોલ કેપ. આ રીતે તમે ડિવાઇડિફિકેશન કરશો તો 100% તમારા પોર્ટફોલિયોની અંદર રોનક જોવા મળશે. આ રીતે તમારા પોર્ટફોલિયોને તમે મેનેજ કરો અને બને ત્યાં સુધી ઇન્ટ્રાડે કરવાની કોશિશ ના કરો. ઓપ્શન અને કોલમાં જે પુટ, કોલ, પુટ, આ ના બધું ઢીકણું ફલાણું એ બધું ના કરશો ભાઈ, એ આપણા કામનું નથી. આપણે ઓનલી ફોર ઇન્વેસ્ટમેન્ટ, આપણું ઇન્વેસ્ટમેન્ટ સેફ અને સિક્યોર અને ગ્રોથવાળું રહે એ ટાઈપનું આપણું કામકાજ રાખવાનું. આપણે એવું નહીં કે ભાઈ ચલો રાતોરાત કમાઈ લેવું છે, કમાવાશે ભાઈ ધીમે ધીમે, કારણ કે શેર માર્કેટમાં જેટલા ઝડપથી લોકો આવે છે ને એટલા ઝડપથી ફેંકાઈ પણ જાય છે. એટલે શેર માર્કેટમાં ટકી રહેવું એ બહુ અઘરી વસ્તુ છે, એટલે તમારે માટે ધીરજ, ધૈર્ય આ બધું જરૂરી છે. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો 10 તારીખનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે અને પ્રોફિટેબલ રહે એવી મારી my profit point channel તરફથી શુભકામનાઓ. Thank you very much, ખૂબ ખૂબ આભાર.